નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તારીખ પાંચ બીજો મહિનો અને બે હજાર છવ્વીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ અને સાથે સાથે છેલ્લે જોશું કે આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક કેટલી રહી હતી. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો અજમો જે છે નવસો પંચાવનથી ત્રણ હજાર ને એક્યાસી, પછી છે તલ સફેદ જે છે સોળસો પાસઠથી બે હજાર, ઈસબગુલ જે છે એકવીસો એકોતેરથી ત્રણ હજાર ને પચાસ, રાયડો જે છે એક હજાર ત્રીસથી બારસો પંચોતેર, સુવા જે છે સોળસો ને પિસ્તાળીસથી ઓગણીસો ને બાવન, મેથી જે છે એક હજાર પંચાવનથી એક હજાર પંચાવન. આગળ છે ધાણા જે છે તેરસો સાહીઠથી તેરસો ને સાહીઠ. હવે વરિયાળીની વાત કરીએ તો જે છે બારસો પચીસથી લઈને સો હજાર ને સિત્તેર સુધી. અને હવે જોઈએ જીરું, તો જેનો આજે નીચો ભાવ રહ્યો હતો છત્રીસો અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો ચાર હજાર નવસો અગિયાર. તો ખેડૂત ભાઈઓ, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક આઠ હજાર બસો ને સત્તર બોરી જેટલી રહી હતી. તો આપણે વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.